ઘણા મિત્રોની કોમેન્ટ હોય છે કે રમેશભાઈ તમે ક્યાંના છો, તમારું ગામ ક્યાં છે, તમે ક્યાં મતલબ ક્યાંથી છો, ક્યાં થઈને અમારે આવવું છે તો ક્યાં થઈને આવીએ, તમારું ગામ ક્યાં છે, કોઈ સાધન મળશે કે નહીં મળે, કયું સિટી નજીક પડે છે, કયો રૂટ લાગે છે, આ મારે તમને મળવા આવવું છે તો ક્યાં થઈને આવવું, તમારું ગામની માહિતી થોડીક આપશો, તમે ક્યાંના છો, તો બધી માહિતી આ વિડીયોમાં તમને મિત્રો આપવાનું છું. રિયલ છે માહિતી, તો વિડીયોમાં બન્યા રહેજો, બહુ મજા આવશે. જો રાતે મચ્છર કરડે છે એટલે ખેતરમાં સૂવું પડે છે. ઘણા મિત્રોની કોમેન્ટ હોય છે કે રમેશભાઈ તમારું ગામ કયું? મિત્રો મારું ગામ તો ઓલરેડી જે છે એ તમને બધી માહિતી આપીશ, પણ આપણી જે રિયલ લાઈફ છે તમને જોવા મળતી જશે આપણા વિડીયોમાં. આપણે વાડી ઉપર રહીએ છીએ અને બધા ખાસ વિડીયો આપણે વાડીમાં જ બનાવીએ છીએ, કારણ કે મારું મેન કામ છે મિત્રો વાડીનું, આપણે કાંઈ બીજું કામ છે નહીં. અને સાથે સાથે યુટ્યુબની અંદર મિત્રો 2021થી આપણે મતલબ વિડીયો બનાવીએ છીએ, એટલે આ વિડીયો પણ મિત્રો યુટ્યુબની અંદર ચાલે છે, આ નવી ચેનલ. બાકી એમને એમ તો મિત્રો છે ને ફટલીને આપણને વ્યૂઝ મળતા નથી. હર કોઈ યુટ્યુબની અંદર થોડું ઘણું પણ એમનું નામ બન્યું હોય ને તારે એમના વિડીયો ચાલે છે, બાકી ડાયરેક્ટલી તો કોઈક જ વિડીયો ચાલી જાય છે, બાકી એમને એમ એ નથી ચાલતા. તો જે લોકોની કોમેન્ટ છે કે રમેશભાઈ તમારું ગામ કયું, તો 100% મિત્રો આજના વિડીયોમાં હું તમને કહીશ. અને લગભગ તો મારા જેટલા પણ વિડીયો છે ને એના દરેક વિડીયોની અંદર છે ને મેં મારું નામ, ગામનું નામ લખેલું જ છે. તમે જે આપણી મેન ચેનલ છે Technical Jay Goga, એમાં તમે એકવાર જોજો. અને મિત્રો ખાસ તમને એ પણ કહી દઉં કે તમે લોકો વિડીયો બનાવો છો, હવે કઈ રીતે બનાવો છો એ તો મને નથી ખબર, પણ આ વિડીયોના માધ્યમથી તમે જુઓ કે હું અહીંયા ફોન હાથમાં પકડી રહ્યો છે, પણ આવી રીતે કેમેરો ફેરવતો રહું છું, બોલવાનું ચાલુ છે, એટલે એક લોકેશન આખું ચેન્જ થાય મિત્રો. અને તમે જે વિડીયો બનાવતા હશો એ એક જ લોકેશન ઉપર આવી રીતે એક જ જગ્યાએ સ્થિર ઉપર રહીને તમે જો વિડીયો બનાવતા હોય તો એની અંદર મિત્રો આપણને ઘણા બધા ઓછા વ્યૂઝ મળે છે, કારણ કે લોકેશન બહુ ઓછું દેખાય છે. કારણ કે તમે અલગ રીતે કેમેરો આવી રીતે ફેરવી ફેરવીને જો વિડીયો બનાવતા હોય ને તો હર કોઈ વ્યક્તિને મિત્રો વ્યૂઝ મળે છે, નથી મળતા એવું નથી મિત્રો, 100% મળે છે. ઘડીક વાર તમે આવી રીતે વિડીયો બનાવો, પછી આવી રીતે બતાવો, આપણા ખેતર બતાવો, આવી રીતે બધી માહિતી બતાવો. જો આપણું જો મકાન પણ સામે દેખાય છે, સામે બોર છે, તો મેન. અને આ તમને દેખાય છે ને ઝાડ, એવું નહીં વિચારવાનું કે રમેશભાઈ ખેતીવાડીનું કામ નહીં કરતા હોય. મિત્રો મેન કામ છે મારું ખેતીવાડીનું. અને હવે નવરાત્રિ ચાલુ થશે એટલે આ ઝાડને વાઢવાની ચાલુ કરવાની છે. તમે જોજો, એનો પણ હું વિડીયો બનાવીશ. એરંડા તો મિત્રો ઓલરેડી આટલા બચી ગયા છે, તમે જુઓ આ બધા એરંડા બચી ગયા છે. તો જે લોકોની કોમેન્ટ છે અને જે લોકો ઘણા મારી પાસે આવવાની કોશિશ મળવાની કરતા હોય છે, એમને મિત્રો વિનંતી કરું છું કે જો ભાઈ હું છે ખેતીવાડીનું કામ કરું છું ખાસ કરીને, બીજા નંબરમાં કે જે તમે વિચારો છો કે રમેશભાઈને બધી રીતે મતલબ બંગલા હશે, તો એવું વિચારવાનું નથી મિત્રો. આપણે ખેતીવાડીમાં કામ કરતા હોય તો સમજી લેવાનું, ખેતરમાં આપણું મકાન કેવું હોય, જ્યાં આપણી ભેંસો રાખતા હોય, ખાતરનું બધું કામકાજ, ખાતરના થેલા પડ્યા હોય, પાપડીના પડ્યા હોય, એટલે મકાન કેવું રાખવાનું હોય આપણે, ટેમ્પરરી બધું હોય, બરાબર. એટલે મેન મિત્રો આપણે ખેતરમાં રહેવાનું છે ખાસ કરીને. અને ઘણા લોકોની કોમેન્ટ છે તો મળવા આવવાની કોશિશ ખૂબ લોકો કરતા હોય છે. ઘણા બધા દૂરથી મિત્રો મેસેજ હોય છે વોટ્સએપની અંદર કે મારે તમને મળવા આવવું છે. તો હું તમને એક જ ખાસ કહીશ મિત્રો કે બને ત્યાં સુધી તમને કોઈ પ્રોબ્લેમ હોય તો હું ઓનલાઈન ઘરે બેઠા મિત્રો કરી દઉં છું. યુટ્યુબ રિલેટેડની કોઈ પ્રોબ્લેમ હોય તો મારી મતલબ મારાથી થતી હોય જ, બાકી ના થતી હોય ને તો આપણે ખોટું એવું કહેતા જ નથી કે આપણાથી આ બધું થઈ જ જશે. ના થતું હોય તો ના જ પાડી દેવાનું, જે થતું હોય એ જ કામ કરવાનું, બરાબર. એટલે ઘણા લોકોની કોમેન્ટ હોય છે કે અમારે તમને મળવા આવવું છે. તો પહેલી વાત તો મિત્રો મારા ગામડાની તમને વાત કરું ને તો મારા ગામની અંદર કોઈ બસ આવતી નથી. સાંજે 7 વાગે એક બસ આવે છે ગામની અંદર જ, સાંજે 6 વાગે 7 વાગે, જે રાધનપુરથી નીકળે છે, બરાબર. બાકી ગામની અંદર કોઈ પણ બસ આવતી નથી. એટલા માટે તમને જાણ કરું છું કે તમે લોકો જો આવવા માંગતા હોય તો તમારી પાસે જો ફોર વ્હીલર કે ટુ વ્હીલર, જો તમારું ખુદનું સાધન તમારી પાસે છે, ગાડી છે, તો ને નો ટેન્શન, તમે મિત્રો આવી શકો છો, તો કોઈ ટેન્શન નથી. એમાંય પાછું ચોમાસામાં તો મારો ખૂબ જ રસ્તો ખરાબ હોય છે મિત્રો. જો પહેલાં તો આ એરંડા છે, અત્યારે હાલ આટલા બચી ગયા છે મિત્રો. કિસ્મત છે મારા કે મારો આટલો ખર્ચો થોડોક વાળશે, બધા નથી બગડ્યા. એટલે જે લોકો આવવા માંગતા હોય એમને નો ટેન્શન મિત્રો, આવી શકો છો, કારણ કે અત્યારે રસ્તા અત્યારે સારા છે. ચોમાસું વિદાય લઈ ચૂક્યું છે, હવે ખબર નથી હવે વરસાદ આવશે કે નહીં આવે. બાકી તો વરસાદ હમણાં હમણાં તો બહુ અનલિમિટેડ અમારી વિસ્તારમાં પડ્યો છે. એટલે મારા વાડી આવવા માટે જે મારો રસ્તો છે ને ત્યાં મિત્રો છે ને મારે બાઇક લઈને જવું હોય ને ગામમાં તો પણ મને મુશ્કેલ પડે છે. ફોર વ્હીલર તો તમારી ગાડી ચાલે જ નહીં ત્યાં મિત્રો, રિક્ષા પણ ના ચાલે. એટલે હું એટલા માટે તમને કહું છું કે તમારે આવવું હોય તો બેશક આવો, પણ ચાલવું પડશે, કારણ કે જેમના પાસે ગાડી કે કોઈ નથી એમને સાધન મિત્રો મળવું બહુ મુશ્કેલ છે. અને મિત્રો હું દરેક લોકોને એવું પણ ના કહી શકું કે તમે આવજો હું લેવા આવીશ. હવે મારી પાસે કોઈ સાધનની સગવડ ના હોય તો હું કઈ રીતે તમને લેવા આવું એમ. એટલે આ પ્રોબ્લેમ મિત્રો બને છે. અને બીજા નંબરમાં કે મારા ગામની વાત કરું, મારા ગામમાં આવવા માટે રૂટની વાત કરું તો જુઓ, રાધનપુરથી 25 કિલોમીટર થતું હશે મારું ગામ, ભાભરથી પણ 25 કિલોમીટર થાય છે. તમે ગૂગલમાં સર્ચ કરી લેજો એટલે તમને ખબર પડી જશે. મારું ગામ છે સોનેત, સોનેત ગામનું નામ છે મિત્રો. અને ઓલરેડી Technical Jay Goga YouTube channel જે ટેકનિકલના વિડીયો બનાવું છું ને એમાં આખું એડ્રેસ લખેલું છે પિનકોડ સુધી. અને તમે ગૂગલમાં સર્ચ કરશો Technical Jay Goga તો પણ મિત્રો આપણું નામ આવી જશે, એ પણ નક્કી છે. પણ મેઇન પોઈન્ટ એ છે કે તમે લોકો આવતા હોય ને તો મારા ગામની અંદરથી છે ને લગભગ 1.5 કે 2 કિલોમીટર, જે મેન હાઈવે છે ને 1.5થી 2 કિલોમીટર દૂર છે. એટલે બસો ઘણી બધી નીકળે છે, નથી નીકળતું એવું નથી મિત્રો. મેન હાઈવે ઉપર તો બસો ઘણી બધી નીકળે છે, બરાબર. પણ કહેવાનો મતલબ કે મારા ગામની અંદર નથી આવતી. ગામની અંદર છે ને બસો આવતી નથી, ત્યાં 2 કિલોમીટર દૂર છે, ત્યાં ઉતારે ને ત્યાંથી તમારે ચાલીને આવવું પડે. એટલે હું મારા સબસ્ક્રાઈબ મિત્રોને કોઈ હેરાન થાય ને એવી વાત આપણે કરતા જ નથી મિત્રો. એટલે ત્યાંથી તમારે હાલીને જો ફોર વ્હીલર બાઇક હોય તો બાઇક કે ફોર વ્હીલર હોય તો તમે બિંદાસથી આવી શકો, કોઈ ટેન્શન નથી. હવે ગામની વાત કરું કે રાધનપુરથી કયા રૂટ ઉપર, તો રાધનપુરથી સોઈગામ રૂટ આવે અને કદાચ રાધનપુરથી તમને ઘણી બધી બસો પણ મળે નડાબેટની. નડાબેટ પાકિસ્તાન બોર્ડર ઉપર આવેલું છે, જ્યાં ફરવાલાયક સ્થળ છે, ઘણા લોકો ત્યાં આવે છે, બરાબર. પણ તે જે રાધનપુરથી સોઈગામ રૂટ ઉપરથી બસો નીકળે ને ત્યાં મારું ગામ આવે છે મિત્રો, સોનેત. તમે ચેક કરવું તો કરી લેજો. મારા આજુબાજુના ગામડાની વાત કરું એ હાઈવે ઉપર, તો પહેલું રાધનપુરથી તમે આવો ને તો પહેલું ગામ મારા સોનેતની આગળ છે ને બોરુડા અને લોદરા છે, અને આગળ જઈએ ને તો મોરવાડા આવે, જે સોનેતથી વાઘપરા અને મોરવાડા આવે છે. તો મોરવાડાથી ભાભર જવું હોય તો જવાય, ત્યાં રૂટ આવે છે. અને જો તમે ભાભરથી આવતા હોય તો ભાભરથી તમારે ક્યાં થઈને આવવું એ તમને કહું. તો ભાભરથી આવવા માટે છે ને મિત્રો બે રસ્તા છે. પહેલું તો જો તમે બેડા, ઇન્દરવા, ચાળેંડા આ અહીંયા થઈને તમે નીકળો ને તો તમે કેનાલ ટુ કેનાલ આવો ને, જે કચ્છ બ્રાન્ચ કેનાલ એ મારા ગામની અંદર થઈને નીકળી છે, કચ્છ બ્રાન્ચ કેનાલ, બરાબર. તો ત્યાં થઈને તમે કેનલ ટુ કેનાલ આવો ને તો પણ તમે ડાયરેક્ટ સોનેત આવી શકો છો. અને જો તમને એવું લાગે છે કે તમારે હાઈવે ઉપર જ નીકળવું છે તો તમારે છે ને ભાભરથી મોરવાડા જવાનું છે. મોરવાડા એટલે કે કટાવધામ છે, તમને ખબર હોય, નામ સાંભળ્યું તો કટાવધામ, ત્યાં થઈને નીકળે ભાભરથી મોરવાડા જવા માટે એ રૂટ ઉપર થઈને પાછું તમારે સોનેત આવવાનું છે, જ્યાં સોઈગામથી રાધનપુરવાળા રૂટ આવી જાય. એટલે ત્યાં થઈને મિત્રો અવાય છે. રસ્તાની તો મેં તમને વાત કરી. બાકી મારા ગામની અંદર તમે આવો તો મેન પોઈન્ટ તો એ, તમે કોઈ પણને, જો મારા ગામનો વ્યક્તિ હશે ને તો કોઈ પણને તમે મારી ફોટો દેખાડશો, વિડીયો, એટલે હર કોઈ વ્યક્તિ ઓળખશે બિંદાસથી મિત્રો, અને તમને એડ્રેસ પણ આપી દેશે કે આ જગ્યાએ જાઓ તમને મળી રહેશે. એટલે કોઈ ટેન્શન નહીં. ગામમાં આવ્યા પછી તો કોઈ ટેન્શન છે નહીં, હર કોઈ વ્યક્તિ આપણને ઓળખે છે મિત્રો. કારણ કે યુટ્યુબના વિડીયો બનાવવાવાળા સોનેતની અંદર મેં જ શરૂઆત કરી છે ખાસ કરીને અંદર, બરાબર. એટલે ઘણા ખરા લોકો આવે ને તો ખબર જ છે, ઘણા ખરા ગામની અંદર કોઈ પણ જગ્યાએ પૂછે ને તો મારા ગામનો વ્યક્તિ હોય ને તો 100% તમને એડ્રેસ આપી જ જાય કે આ જગ્યાએ જાઓ. તો હવે તમે જો કેનાલે આવી ગયા હોય તો કેનલ ટુ કેનલ તમે આવો ને તો સોનેતથી જે સોઈગામવાળો રોડ નીકળ્યો ને, જે સોઈગામથી રાધનપુર, એ પુલથી જે કેનાલના બે પુલ આવે ને મેન, તો એના વગર બે પુલ આવે છે. મારા ગામની અંદર જે પુલ છે કેનાલનો, જ્યાં પાણી છોડવાના દર છે ત્યાંથી મિત્રો ત્યાં એક દુકાન છે, સિગોતર પાન સેન્ટર, મોટા ભાઈનું છે. ત્યાં તમે પૂછી લો, રામજીભાઈ એમનું નામ છે. અને ગૂગલમાં પણ છે મિત્રો, રામજીભાઈ તમે સર્ચ કરશો તો એ પણ તમને મળી રહેશે. ત્યાંથી તમને મિત્રો કોઈ પણ લોકો ડાયરેક્ટ આપણી વાડીએ મૂકવા આવી શકે છે. પણ હું એટલું જ કહેવા માગીશ, હું એવું નથી કહેતો કે હું તમને એડ્રેસ આપીને તમે મારા ઘરે આવો. મિત્રો, હું ખેતીવાડીનું કામ કરું છું અને અમુક ટાઈમે મિત્રો હું ખુદ પણ મજૂરીએ જ જાઉં છું, બરાબર? એવું નથી કે હું ફ્રી હોય, ફ્રી હોય ને ત્યારે વિડીયો બનાવું છું. ખાસ કરીને મારું કામ ખેતીવાડીનું હોય છે એટલે ફ્રી. પણ કહેવાનો મતલબ કે આપણે ખેતરનું કામ કરતાં આપણે નોકરી જે લોકો કરતા હોય ને એનામાં ને આપણામાં ઘણો બધો તફાવત હોય મિત્રો. દાખલા તરીકે હર કોઈ વ્યક્તિ નોકરી કરતો હશે ને તો આપણે એમને કહીશું ને કે ભાઈ હું આજે અહીંયા આવ્યો છું, તો એ એવું જ વિચારે કે નોકરી ગયેલો, કારણ કે નોકરી વસ્તુ છે. આપણે માનીએ કે નોકરી કરતા હોય એટલે રજા ના પાડી શકે, એ આપણને મળી ના શકે. અને પહેલેથી આપણે ફોન કરીએ તો એ તમને એવું કહેશે કે રવિવારે આવજો, કારણ કે એમને રજા હોય. અને અમારું ખેતીવાડીનું કામ મિત્રો એવું હોય કે કોઈ પણ વ્યક્તિ આવ્યો હોય ને તો અમારું ખેતીવાડીનું કામ અમે છે ને બંધ કરી દઈએ મિત્રો. હા, કારણ કે તમે લોકો આવતા હોય કોઈ મળવા તો આપણે એનું આપણું ખેતીવાડીનું કામ બંધ કરીને આપણે એમની સાથે મુલાકાત કરીએ અને આપણાથી થતી જે પણ પ્રોબ્લેમનું સોલ્યુશન થતું હોય એ કરીએ છીએ મિત્રો. બાકી જે આપણી પાસે નોલેજ જેની માહિતી છે જ નહીં અને તમે મને પ્રશ્ન કરો તો એની માહિતી આપણી પાસે ના હોય. અને આ એક નવી ચેનલની મિત્રો વ્લોગ ટાઈપ શરૂઆત કરી છે. જે લોકો આપણી પાસે આવવા માંગતા હોય અને વિડીયો બનાવડાવવા માંગતા હોય તો આ ચેનલની અંદર મિત્રો હું એની વિડીયો બનાવી શકું અને એમની એક ચેનલની જાહેરાત થાય, એમનું નામ આવે, એમની વિડીયો આવે તો એમને પણ બહુ મજા આવે. તો બધી માહિતી મિત્રો વિડીયોમાં તમને આપી દીધી છે. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને મિત્રો છે ને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી હર કોઈ નવા વિડીયો હોય તો એનું મોટિવેશન નોટિફિકેશન તમને સૌથી પહેલાં મિત્રો મળતી રહે. રાત્રે મચ્છર ના કરડે ને એના માટે થોડું થોડું મનોરંજન જેવું. આમાં શું હોય, પેલો વરસાદ થયો ને એટલે થોડાક મચ્છરને એવું રાતે કરડે છે, એટલે અમુક ટાઈમે બહાર હુવા આવવું પડે, કારણ કે રાત્રે છે ને માલ ઢોર આવે ને તો આ કપાસ છે, કોઈ ઝાડ છે, એરંડામાં બહુ વધારે નુકસાન કરે. એટલે અહીંયા રાતે સુવામાં માટે જો મચ્છરદાની થોડુંક બાંધેલું છે એટલે થોડાક મચ્છરો મિત્રો ઓછા કરડે. આ જુઓ કપાસ તો મિત્રો હજુ છે ને આડો પડ્યો છે બધો, ખાસ કરીને નુકસાન તો થયું જ છે. જો એવો કપાસ બચ્યો નથી આપણો, નુકસાન ઘણું બધું થઈ ગયું છે, પણ કોઈ વાંધો નથી, કુદરત ઘણું આપશે, ટેન્શન એવું રાખતા નથી મિત્રો. અને જો અહીંયા વાંચડો બનાવ્યો તો પહેલી વખત તમે જોયો તો વાંચડો તો બનાવ્યો તો આની ઉપર કોઈ હજુ સુધી સુવા નથી આવ્યું, કારણ કે એના પહેલાં વરસાદ થઈ ગયો તો બહુ ભારે અને નીચે થડામાંથી છે ને પડી ગયો તો હાવ નમી ગયો તો. જો પંખીડો ઓલો બેઠો છે માથે, દેખાય છે ને, ઝૂમ કરું જો ઉડી ગયો. તો હાલો મિત્રો, આજનો વિડીયો બસ આટલો જ. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બહુ મસ્ત મસ્ત વિડીયો તમને જોવા મળશે, નવી નવી મોટિવેશન મળશે મિત્રો. યુટ્યુબમાં આગળ વધવા માટે ઘણી બધી માહિતી મળશે તમને.